આપણે બટેકાનો મસાલો બનાવવાનો છે. આના આપણે ગોટા બનાવવાના છે. વરસાદનું વાતાવરણ છે તો ગોટા ખાવાનું છોકરાને મન થાય એટલે આપણે ગોટા બનાવીશું. આપણે એમાં લીલા મરચાં નાખીશું, આપણે એમાં લીલા ધાણા નાખીશું, એમાં આપણે હિંગને આખું જીરું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. આપણે એને સરસ હલાવી લઈશું, એકદમ મિક્સ કરી દેવાનું છે. હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું. આપણે ગોટા બનાવવાના છે. ગોટા બનાવવા માટે ગોળીઓ તૈયાર છે, તો આપણે હવે તેલ મૂકીશું. આપણે ગેસ ચાલુ કર્યો છે. હવે આપણે એમાં તેલ નાખીશું, આપણે એમાં ગોટા નાખીશું. આપણું તેલ સરસ આવી ગયું છે. આપણા ગોટા સરસ તળાઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈશું. આપણે ગોટાને બહાર કાઢી લઈશું. આપણા ગોટા સરસ તૈયાર છે, એકદમ મસ્ત ગોટા છે, એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.